ગુરુશિષ્ય સેવા ફાઉન્ડેશન વડોદરા દ્વારા સમાજના ઉત્થાન તેમજ કલ્યાણ માટે શ્રીમદ ભાગવત કથા મહોત્સવની સાથે સામાજિક વિવાહ મહોત્સવનું આયોજનને લઈને પત્રકાર પરિષદ યોજી હતી. વડોદરામાં ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા તારીખ ચોવીસ ફેબ્રુઆરી ત્રણ માર્ચ સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવનાર છે. પરમ પૂજ્ય આચાર્ય વૃંદાવન મથુરાના અન્ય સંતો દ્વારા આધ્યાત્મિક જ્ઞાન તથા આશીર્વાદ પ્રદાન કરી શકે તેવા આશય વચનો સાથે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવનાર છે. શ્રીમદ ભાગવત કથા મહોત્સવ દરમિયાન મહાશિવરાત્રી મહોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પૂજા તેમજ રૂકમણી વિવાહ હવન પૂજા જેવા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવનાર છે. ત્યારે રૂકમણી વિવાહના પાવન દિવસે તારીખ એક માર્ચ બે હજાર પચીસના રોજ સામૂહિક વિવાહ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો આઠ યુગલોનો હર્ષોલ્લાસ સાથે પવિત્ર પહેલ અંતર્ગત નબળી આર્થિક પરિસ્થિતિ એવા યુગલોને દિવ્ય આશીર્વાદ તેમજ સામાજિક સહયોગ સાથે શુભ તેમજ ગરિમામય જીવનની શરૂઆત કરી શકે તેવા હેતુનું આયોજન કરાયું છે. સાથે તમામ વધુ કન્યાઓને રૂપિયા એકવીસ હજારની એફડી સંસ્થા તરફથી આપવામાં આવશે. આ ભાગવત કથામાં પાંચ હજારથી વધુ ભક્તો કથાનો લાભ લઈ શકશે. સાથે કથા બપોરે એકથી સાંજના છ કલાક સુધી યોજાશે. સાથે ત્રીસમી તારીખના સાંજના સમયે સમા અયપ્પા ગ્રાઉન્ડ ખાતેથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તરફ યાત્રા સમગ્ર સમા વિસ્તારમાં ફરશે. સમા ખાતે આવેલ અયપ્પા ગ્રાઉન્ડ ચાણક્યપુરી સર્કલ પાસે સામૂહિક વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા તમામ લોકોને આધ્યાત્મિક આયોજનના ભાગ લેવા તથા નવજીવનની યાત્રા શરૂ કરવા હેતુસર યુગલોને સહયોગ પ્રદાન કરવા આમંત્રિત કરવામાં આવ્યા છે. આયોજનમાં મહેન્દ્રભાઈ મહાવીરસિંહ રાજપુરોહિત, મહેન્દ્રભાઈ અગ્રવાલ, દેવકીનંદન અગ્રવાલ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
સંસ્કારી નગરી વડોદરામાં સમા સ્થિત અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે અમારા ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા આવનાર ચોવીસ ફરવરીથી ત્રણ માર્ચ સુધી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સતીશજી મહારાજ જે વૃંદાવનથી પધારવાના છે, એમના સૌ મુખે આપણે સૌ ધર્મપ્રેમી જનતા એમના કથાનું શ્રવણ કરીશું. એ સાથે સાથે રૂકમણી વિવાહના દિવસે એટલે કે એક માર્ચના દિવસે એકસો આઠ કન્યાઓનો સામૂહિક લગ્ન ઉત્સવનું આયોજન કરેલું છે. વિવિધ આપણા સનાતન ધર્મની બધી જ જ્ઞાતિઓની બેન દીકરીઓનું ફાઉન્ડેશન દ્વારા સરસ એવું સુંદર આયોજન કરેલું છે. એમાં સંત મહાત્માઓ, વડોદરાના રાજકીય અગ્રણીઓ બધા જ આશીર્વાદ આપવા અહીં ઉપસ્થિત રહેવાના છે. તારીખ ચોવીસમીએ સવારે વહેલી અભિલાષા ચાર રસ્તા ખાતે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં અગિયારસો એકાવન અગિયારસો એકાવન કળશ સાથે માતા બેન દીકરીઓ પોતાના માથે કળશ મૂકી અને ચાણક્યપુરી થઈ અને અનુમાનિત મોટી સંખ્યામાં બધા બેન ભાઈઓ શોભારૂપે અહીં પધારવાના છે.
તો આપના માધ્યમથી સમા વિસ્તારના અને સમગ્ર વડોદરાના ધર્મપ્રેમી જનતાને આ કથામાં શ્રવણ કરવા પધારે એવી હું આપણા ફાઉન્ડેશન વતી ખૂબ ખૂબ એમને નિમંત્રણ પાઠવું છું. સાથે આ કાર્ય જે રીતે આગળ વધી રહ્યો છે તે રીતે બધી જ સમાજના અગ્રણીઓનો સહયોગ રહ્યો છે, બધા જ સંપ્રદાયોનો રહ્યો છે, આપણા મીડિયા મિત્રોનો પણ ખૂબ એમાં માર્ગદર્શન રહ્યું છે. આપ મીડિયા મિત્રોના માધ્યમથી આ દેવતુલ્ય કાર્ય વડોદરા શહેરની સમગ્ર જનતાના સમક્ષ પહોંચે અને વધારથી વધારે લોકો કથામાં શ્રવણ કરવા આવે. સાથે રોજે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે. તુલસી જે દિવસે સમૂહ લગ્ન છે એ અને પૂર્ણાવતી પર મહાભંડારાનું પણ આયોજન કરેલું છે. બધી જ જનતાઓ મહાપ્રસાદી પણ લેવા પધારે એવું આપ સૌને નિમંત્રણ.
ભાગવત સપ્તાહમાં સમય શું રહેશે?
બપોરે બપોરે એકથી છ વાગ્યાનો સમય છે. ઘણું બધું મંથન કર્યા પછી ઘણી મોટી સંખ્યામાં માતાઓ બહેનો આવતી હોય છે, તો એ સવારનું પોતાનું નિત્યક્રમ પતાવી અને એકથી છ સુધીના દરમિયાન શાંતિથી શ્રવણ કરી શકે, એટલે એકથી છનો સમય.